નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામે આજરોજ પવિત્ર શ્રાવણ માસના 10મા દિવસે મા દશામાના સ્થાપનાના 10 દિવસ પૂજા અર્ચના પૂર્ણ કરી માતાજીના ભાવિ ભક્તોએ મા મહીસાગર નદી કિનારે વિસર્જન કરવા આવ્યા, જેમાં પાદરા તાલુકાના નાના મોટા દરેક ગામથી હજારો લોકોની જનમેદની સાથે ભાવિ ભક્તોની રાત્રે 12 વાગ્યાથી સવાર સુધી હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી. પોલીસ સ્ટાફ તેમજ મહિલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ સ્થાનિક તરવૈયાઓ, ગામના આગેવાનો તથા સામાજિક કાર્યકરો અને ગામના યુવાનો દ્વારા શાંતિ અને શ્રદ્ધાપૂર્વક મા દશામાના વિસર્જન કરાયા બાદ ડબકા ગામના મિત્ર મંડળ દ્વારા ગરમ ચા નાસ્તાનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું, જે જોઈ હર્ષની લાગણી અનુભવાઈ હતી. ખૂબ જ સારી રીતે શ્રદ્ધા અને શાંતિપૂર્વક મા દશામાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau report, senior reporter જે કે પરમાર સાથે વિક્રમભાઈ જારિયા, વડોદરા.